દોસ્તો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાની જાહેરાત કરી દેવામાં આવી છે. એવા વિદ્યાર્થીઓ માટે જે વિદ્યાર્થીઓએ ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કર્યો હોય અને તેવા વિદ્યાર્થીઓ ધોરણ નવથી લઈને બાર દરમિયાન ફ્રીમાં શિક્ષણ મેળવી શકે તે માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષાની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આ સ્કોલરશીપ પરીક્ષાની અંદર કયા કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે અને પરીક્ષાનો કાર્યક્રમ કઈ રીતનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. તો વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, સૌથી પહેલા વાત કરીએ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા શું છે, તો તમે આ જોઈ શકો છો, બે હજાર છવ્વીસને લઈને જે પરીક્ષાનું જે જાહેરનામું છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે પરીક્ષાને લઈને. ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેમજ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ રચાયેલા બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર નિયમો બે હજાર બાર અન્વયે છ થી ચૌદ વર્ષના નબળા વર્ગોના અને વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના પચીસ ટકાની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ એકમાં પ્રવેશ મેળવીને ધોરણ આઠ સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી અથવા ગ્રાન્ટેડ અથવા નિયત ધારાધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ માટે સ્કોલરશીપ આપવા માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ શું છે તમે અહીંયા સમજી ગયા હશો કે જે વિદ્યાર્થીઓ આરટીઈ એક્ટ હેઠળ ધોરણ એકની અંદર પ્રવેશ મેળવ્યો હતો તે વિદ્યાર્થીઓએ ધોરણ એકથી લઈને આઠનો અભ્યાસ પૂર્ણ કર્યો છે, અથવા જે એવા વિદ્યાર્થીઓ જેમણે અત્યાર સુધીમાં ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે અને જો તમે આગળના અભ્યાસ માટે એટલે કે ધોરણ નવથી બારના અભ્યાસ દરમિયાન જો તમે અહીંયા સ્કોલરશીપ મેળવવા માંગો છો તો તમે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અંદર ભાગ લઈને તમે અહીંયા સ્કોલરશીપ મેળવી શકો છો. હવે આગળ વાત કરીએ કે આ સ્કોલરશીપ પરીક્ષાની અંદર કોણ કોણ ભાગ લઈ શકે છે. તો જો તમે અહીંયા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અંદર ભાગ લેવા માંગો છો તો તેની પાત્રતા શું છે, તો તમે અહીંયા જોઈ શકો છો. સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી આઠનો સળંગ અભ્યાસ કરી ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલા હોય તેવા આવકની મર્યાદાને ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર ભાગ લઈ શકે છે. તો પહેલાં જે અહીંયા માહિતી આપવામાં આવી છે કે બધા જ વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લઈ શકે છે, અહીંયા કોઈ આવકની મર્યાદા આપવામાં આવી નથી, એટલે કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષાની અંદર ભાગ લઈ શકે છે. સાથે અથવાની અંદર નીચે તમે જોઈ શકો છો, આરટીઈ એક્ટ હેઠળ એટલે કે આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ જે વિદ્યાર્થીઓ ધોરણ એકની અંદર પ્રવેશ મેળવ્યો હતો તે વિદ્યાર્થીઓ પણ અહીંયા જો ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે તો તે પણ આ સ્કોલરશીપ પરીક્ષાની અંદર ભાગ લઈને સ્કોલરશીપનો ફાયદો મેળવી શકે છે. આરટીઈ એક્ટ બે હજાર નવની જોગવાઈ હેઠળ જે તે સમયે સ્વનિર્ભર શાળાઓમાં પચીસ ટકાની મર્યાદામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ કે જેઓ હાલ વર્ષ બે હજાર પચીસ ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય કે ઉત્તીર્ણ થયેલા હોય, જેઓના વાલીની આવક જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા વખતે આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ હેઠળ પ્રવેશ માટે નિયત થયેલ આવક મર્યાદા કરતાં વધુ ના હોય તેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે.
સાથે નીચે જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓ અહીંયા પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણે છે તો તે લોકો પણ આ પરીક્ષાની અંદર ભાગ લઈ શકે છે. ખાનગી પ્રાથમિક શાળાના ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓના મેરિટના આધારે ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં ખાલી પડેલ કુલ પાંસઠ જગ્યાના પચીસ ટકાની બેઠકના મર્યાદામાં ધોરણ નવના પ્રવેશ માટે હકદાર રહેશે. તો પરીક્ષાની જે ફી છે તમે નીચે જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા માટે કોઈ પણ ફી રહેશે નહીં. આ પરીક્ષાની અંદર જો તમે ભાગ લેવા માગો છો તો તમારી પાસે કોઈ પણ અહીંયા ફી લેવામાં નહીં આવે, એટલે તમે ફ્રીમાં આ સ્કોલરશીપ પરીક્ષાની અંદર ભાગ લઈ શકો છો. હવે વાત કરીએ પરીક્ષાનો કાર્યક્રમ કઈ રીતનો રહેશે, તો તમે જોઈ શકો છો જે જાહેરનામું જે બહાર પાડવામાં આવ્યું છે ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ બહાર પાડવામાં આવ્યું છે અને રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો જે સમયગાળો છે તમે જોઈ શકો છો પાંચ બે બે હજાર છવ્વીસ બપોરે બે વાગ્યાથી શરૂ થશે અને સોળ બે બે હજાર છવ્વીસ સુધી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશો પરીક્ષા માટે. પરીક્ષા ફી શું છે? તો અહીંયા નિઃશુલ્ક છે. કોઈ પણ વિદ્યાર્થી પાસે કોઈ પણ ફીસ અહીંયા પરીક્ષાને લઈને લેવામાં નહીં આવે. પરીક્ષાની તારીખ કઈ છે? તો ચાર ચાર બે હજાર છવ્વીસના રોજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા લેવામાં આવશે. હવે વાત કરીએ કે આ પરીક્ષાનું માળખું કઈ રીતનું રહેશે. તમે જોઈ શકો છો પરીક્ષાની કસોટીનું માળખું નીચે તમને અહીંયા જોવા મળી રહ્યું છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બહુવિકલ્પ વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. આ પરીક્ષાના પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો, એકસો વીસ ગુણ તથા સમય એકસો પચાસ મિનિટનો રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પરીક્ષા નીચે મુજબના વિષય તથા ગુણભાર રહેશે. તો નીચે મુજબ કયા કયા વિષય છે? તો કસોટીના પ્રકાર, પ્રશ્નો કેટલા રહેશે અને ગુણ અને તેનો સમય કેટલો રહેશે. તો કસોટીના પ્રકારની અંદર તમને કયા કયા વિષય ઉપર અહીંયા પૂછવામાં આવશે પરીક્ષાની અંદર તમે જોઈ શકો છો. એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી તમને અહીંયા પૂછવામાં આવશે. સાથે એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી વિશે તમને અહીંયા પૂછવામાં આવશે. એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી વિશેના સવાલો તમને અહીંયા પૂછવામાં આવશે, જેના પ્રશ્નો રહેશે ચાલીસ, ગુણ રહેશે ચાલીસ. સાથે અહીંયા જોઈ શકો છો એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી વિશે તમને અહીંયા પૂછવામાં આવશે, જેના પ્રશ્નો તમને અહીંયા એંસી પૂછવામાં આવશે અને ગુણ પણ તમારા એંસી રહેશે, એટલે એક સવાલનો એક માર્ક રહેશે અને સમય તમને અહીંયા આપવામાં આવશે એકસો પચાસ મિનિટ. સાથે જ અહીંયા નોંધ આપવામાં આવી છે, તમે આ જોઈ શકો છો કે લહિયા સાથે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પચાસ મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર થશે. તો અભ્યાસક્રમ તમે જોઈ શકો છો કઈ રીતનું પૂછવામાં આવશે. તો અભ્યાસક્રમ ધોરણ આઠનો નીચે મુજબના વિષયનો રહેશે. એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના ચાલીસ પ્રશ્નો શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદૃશ્ય એટલે કે એનાલોજી, વર્ગીકરણ, ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી એટલે કે ન્યુમેરિકલ સિરીઝ, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિશે આધારિત પ્રશ્નો તમને અહીંયા પૂછવામાં આવશે. સાથે જ તમને અહીંયા એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટીના એંસી પ્રશ્નોની અંદર તમને કયા કયા વિષય પૂછવામાં આવશે? ધોરણ આઠના ગણિતના વીસ ગુણ રહેશે. વિજ્ઞાન વિશે તમને પૂછવામાં આવશે વીસ ગુણના. સામાજિક વિજ્ઞાન વિશે તમને અહીંયા પંદર ગુણ જેટલું પૂછવામાં આવશે. અંગ્રેજી વિશે દસ ગુણ જેટલું પૂછવામાં આવશે. ગુજરાતી દસ ગુણ, હિન્દીના પાંચ સવાલ તમને પૂછવામાં આવશે. તો આટલા વિષયોનો સમાવેશ અહીંયા એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે તમે જોઈ શકો છો આ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો એનઈપી બે હજાર વીસ મુજબ કોમ્પિટન્સી બેઝ ક્વેશ્ચન પૂછવામાં આવશે. હવે વાત કરીએ કે જો તમે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાની અંદર ઓનલાઈન અરજી કરવા માંગો છો એટલે કે રજિસ્ટ્રેશન કરવા માંગો છો તો તમે કઈ રીતે કરી શકો છો? તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા માટે જો તમે અહીંયા ફોર્મ ભરવા માંગો છો એટલે કે રજિસ્ટ્રેશન કરવા માંગો છો તો તમે પાંચ બે બે હજાર છવ્વીસથી અહીંયા બપોરે બે વાગ્યાથી કરી શકો છો. તો પાંચ તારીખથી અહીંયા રજિસ્ટ્રેશન શરૂ થઈ જશે. તો કઈ રીતે તમે રજિસ્ટ્રેશન કરી શકો છો? તો ઓનલાઈન અરજી કરવાની રીત તમે આ જોઈ શકો છો. સરકારી શાળા, અનુદાનિત પ્રાથમિક શાળાઓના તેમજ સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓના ઓનલાઈન આવેદનપત્ર ભરવા માટે નીચે મુજબના સ્ટેપ તમારે અનુસરવાના છે. તો કયા કયા સ્ટેપ તમારે અહીંયા ફોલો કરવાના છે? તો પહેલું છે, તમે જોઈ શકો છો અહીંયા વેબસાઇટ આપવામાં આવી છે, એ વેબસાઇટ પર તમારે જવાનું છે પોર્ટલ પર, અને શાળાના ડાયસ કોડથી તમારે લોગિન કરવાનું છે. અને જે પણ વિદ્યાર્થી જે શાળાની અંદર અભ્યાસ કરે છે તો શાળાનો ડાયસ કોડ હોય છે, એ શાળાના ડાયસ કોડથી તમારે આ વેબસાઇટની અંદર લોગિન કરવાનું છે. તો જેવું તમે અહીંયા શાળાના ડાયસ કોડથી લોગિન કરી લો છો વેબસાઇટની અંદર, ત્યારબાદ તમારે શાળાના કોઈ પણ એક શિક્ષકના ટીચર કોડ તમારે નાખવાનો છે. ધોરણ આઠની અંદર ભણાવતા શિક્ષકના કોડને અહીંયા પ્રાથમિકતા આપી, જો તેમની બદલી કે નિવૃત્તિ થઈ હોય તો શાળાના અન્ય શિક્ષકનો કોડ તમે અહીંયા એડ કરી શકો છો. હવે ધોરણ આઠ પર તમારે ક્લિક કરવું. ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓના કોડનું લિસ્ટ સ્ક્રીન પર દેખાશે. તમામ વિદ્યાર્થીઓને એક પછી એક ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીના કોડ પર ક્લિક કરવાનું રહેશે, તેમનો ફોર્મ ખુલશે. ફોર્મમાં શિક્ષક, વાલીના મોબાઈલ નંબર સિવાયનો ઓટો ફેચ કરેલો ડેટા છે. શિક્ષક અને વાલીના મોબાઈલ નંબરની વિગત ભર્યા બાદ ઓટો ફેચ થયેલ ડેટા પૈકી કેટેગરી, કાસ્ટ, સબકાસ્ટ, માધ્યમ જો ખોટી દર્શાવતી હોય તો તમે સુધારી શકશો. તમામ વિગતો ભર્યા બાદ ફોર્મની નીચે સેવ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી વિદ્યાર્થી ફોર્મ સેવ થતા જ સાથે તમને અહીંયા સેવ લખેલું તમને જોવા મળશે. આ રીતે તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરાઈ ગયા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અહીંયા સબમિટ પર ક્લિક કરશો એટલે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપને લઈને તમારું અહીંયા રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ તમારે સેવ કરીને એપ્લિકેશનની તમારે પ્રિન્ટ લઈ લેવાની રહેશે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પણ વિદ્યાર્થીઓ એવા છે જેમણે ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે અને ધોરણ નવથી લઈને બારના અભ્યાસ દરમિયાન સ્કોલરશીપ મેળવવા માંગે છે, તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની જાહેરાત કરી દેવામાં આવી છે અને ચાર ચાર બે હજાર છવ્વીસના રોજ આની પરીક્ષા લેવામાં આવશે, જેની અંદર જો તમારું મેરિટની અંદર નામ આવે છે તો તમે અહીંયા સ્કોલરશીપ મેળવી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.